આવો મારી દેહુણે મારી જીવન બારની વિહાર વ્યાધી છે માં.
Bye
પાવળિયા, આ વેળાએ ચૌધરીઓ મો કુંભાણાની ધનાની માતા છું.
bye bye.
કે જે દાડે ઢોલે ઢોલે ઢોલ ઢજણા ઢજણા વાગવા માંડ્યો.
ચૌધરીઓ, અમે ભુવૈયા કીધું કે મજા મજા ને મજા છે,
માં
પણ પેલા ઘરમાં સમજીને રહેજો. હમણાં ફેર્યું શું છે, હું કુંભાણાની વિહેત છું, હું ધના રબારીની માતા છું, હું રમણ ભમણ ધૂણતી નહીં, વિહે કહેતી નહીં.
હાજુમાં
પછી પાવળિયા, કોઈ બુઆ કે એક હગાઈ કરીને આવી, ચમ બાવન હગા કરતી નથી. પણ પેલું તમારી રામજીભાઈ મરજી હશે તો જીતાશે, ન કે જીતાશે નહીં.
મારી.
હે મગાઈ ફૂલી, હું ધનાની માતા.
એ એ રમવાય આવે રે મળી રમવાય આવે દેહુણ દેવી હાથ રમવાય આવે માં.
પછી ભાઈઓ, મજા મજા ને મજા તો છે, ક્યાં કોઈ મોદું છે, પણ લક્ષ્મણ ભાઈ બેકની લુણિયું પૂસારે છે, એનો વખો છે વગાય ઢોલી.
એ રમતી આવે રે દેવી રમતી આવે દેહુણ વાળની રમતી આવે માં. એ ખમા
પછી કોઈ ગરીબની આઈ લીધી હોય તો રામજીભાઈ હોય કે લક્ષ્મણ ગુરુ પાયા વણો મેળવતો નહીં.
આમાં હે વાદી આયા રે દીરા વાદી આયા ગોબરો દેહલા વાદી આયા માં.
એક
પછી ચકુ ભુવા દેરા તો રેડી છે, પણ આપણી વર્તીમાં ખામો પડે તો કોકના પોલા નાખવા પડે.
એ ગોજો પીધો રે દેવી, ગોજો પીધો ધેણો ના ગોમની દેવી રમે માં. એક
પછી ચકુ ભુવા કદી છે ને કે મારે વખો આવ્યો ચકર કરીએ ગળા તો માર ખાવી પડે ન્યા.
મળી માં, હાચું માં,
કમજી ભુવા, હું ભણેલો છું, અભણ નથી. હું ધનાનો માતાનો ભુવો છું.
આમાં
મામા.
અત્યારે મારી શિકોતર ખમા કરી.
એ સાયકલ સીધી રે બજાર, મોટર રોડ રોડ જાય. બાબા બાબા, હે મોટર રોડે રોડે જાય, મોટર રોડે રોડ જાય.